અને આ તરફ કેન્દ્રીય ગૃહમંત્રી AmitShah સુરતની મુલાકાતે, જ્યાં સુરત સર્કિટ હાઉસ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે અને શાહને મળવા માટે ધારાસભ્ય, મંત્રી, ઉદ્યોગપતિઓ પણ આવ્યા છે. જુદા જુદા સમાજના આગેવાનો પણ શાહને મળવા આવ્યા. AmitShahને નેતા, મંત્રીઓ મળ્યા હોવાની વાત, જ્યાં ગુજરાતના મંત્રીમંડળ અને સંગઠનના નવા ચહેરાની નિમણૂક અંગે ચર્ચા થઈ હોય તેવી વિગતો છે. તો સાથે પીએમ મોદી બાદ શાહની બેક ટુ બેક ગુજરાત મુલાકાતથી રાજકારણમાં મોટા ફેરફારોના પણ સંકેત સેવાઈ રહ્યા છે. આ તરફ જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી AmitShah આજે સુરતની મુલાકાતે છે અને સાથે તમામ નેતાઓ પણ મળી રહ્યા છે. વધુ વિગતો મેળવીશું. સંવાદદાતા અમિત ફોન લાઈન પર જોડાયા છે. અમિત, જે રીતે સુરત સર્કિટ હાઉસ ખાતેને ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે, સાથે સાથે AmitShahનો આ પ્રવાસ શું સૂચવે છે?
હજી ચોક્કસથી આજે જે પ્રકારે ગુજરાતમાં આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય અને જે કેન્દ્રીય ગૃહમંત્રી છે AmitShah, તેમની જે બેક ટુ બેક મુલાકાતો છે, તેમનો દોર થઈ રહ્યો છે, તેને જ લઈને સ્પષ્ટપણે એવા સંકેત મળી રહ્યા છે કે જે મંત્રીમંડળની વિસ્તરણની જે ચર્ચાઓ ચાલી રહી છે તેમાં નવા ચહેરાઓને સ્થાન મળી શકે છે. આ ઉપરાંત જે કેન્દ્રીય જે મંત્રી છે AmitShah, તેઓ આજે SURAT મુલાકાતે છે અને જે સુરતના વરાછા વિસ્તારમાં જે ઇસ્કોન મંદિર આવેલું છે તેના નવા મંદિરનું ભૂમિપૂજન આજે છે તે થોડી ક્ષણોમાં છે કરવાના છે. મહત્વની વાત છે, આ પહેલા જ તેમનો કોન્વે નીકળ્યા પહેલા આજે તેઓ સર્કિટ હાઉસ ખાતે હતા તે સમયે જ સુરતના તેમજ ગુજરાતના અલગ અલગ ઉદ્યોગ અગ્રણી, આ ઉપરાંત કેન્દ્રીય મંત્રી જે CR Patil અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે પણ તેમની આજે એક બેઠક થઈ હતી અને આ બેઠક દરમિયાન પણ કેટલીક ચર્ચાઓ છે તે થઈ છે. ગઈકાલ રાત્રે પણ જે કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલના નિવાસસ્થાને દક્ષિણ ગુજરાતના ભાજપના આગેવાનો પહોંચ્યા હતા અને તેમને પણ કેન્દ્રીય ગૃહમંત્રી AmitShah સાથે ચર્ચાનો દોર છે તે પણ શરૂ કર્યો હતો. એટલે સ્પષ્ટપણે કહી શકાય કે જે પ્રકારે ગુજરાતના રાજકારણમાં હાલ ગરમાવો કહી શકાય અને મંત્રીમંડળના વિસ્તરણની જે ચર્ચાઓ છે ચાલી રહી છે તેને જ લઈ ઉપરાંત વડાપ્રધાન અને જે ગૃહમંત્રી છે AmitShah, તેમની જે બેક ટુ બેક ગુજરાતની મુલાકાતો છે તે સ્પષ્ટપણે સૂચવી જાય છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે અને તેમાં નવા ચહેરાઓને પણ સ્થાન મળી શકે છે. આજે તેઓ છે જે આઉટર રિંગ રોડ પર જે ઇસ્કોન મંદિરનું છે તેઓ ખાતમુહૂર્ત કરવાના છે. આ ઉપરાંત ત્યારબાદ જૈન મુનિની મુલાકાત લઈ તેઓ સુરતથી રાજકોટ ખાતે રવાના થશે. જી.
બિલકુલ અમિત, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.